નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. નિકોલ વોર્ડમાં આવેલ વિનાયક ઇન્ડસ્ટ્રીમાં ઇન્ડસ્ટ્રીયલ પ્રકારનું બિન પરવાનગી કરેલ યુનિટ ૧નું આશરે 1291 ચોરસ ફૂટનું બાંધકામ તોડી પડાયું છે. પૂર્વ ઝોન હદ વિસ્તારમાં જીએસએલએસએ ના રિપોર્ટ સૂચવેલ કે હાટકેશ્વર circle road, Hastinapur society, Rabari colony ચાર રસ્તાથી સ્વસ્તિક ચાર રસ્તા થઈ મેટ્રો સ્ટેશન સુધી, ભવાનીનગરથી જોગણી માતા મંદિર થઈ સુધી, ફુવારા સર્કલથી સદગુરુ ગાર્ડન થઈ કેપી હાઇટ સુધી અને સોનીની ચાલીના ટીપી રોડ અને તેની ફૂટપાથ ઉપરના દબાણો હટાવવાની અને વાહનોને લોક કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન એક શેડ દૂર કરવામાં આવ્યા હતા અને લારી, બેનર તથા પરચુરણ માલ સામાન જપ્ત કર્યો હતો. તે ઉપરાંત મ્યુનિસિપલ કમિશનરના આદેશ અનુસાર બીઆરટીએસ રૂટ પરના દબાણો હટાવવા દબાણ ડ્રાઈવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.